ગઢશીશા શિવાજીનગર ખાતે આવેલ બાલાજી હનુમાનજી મહારાજના મંદિરની સ્થાપનાને 25 વર્ષ પૂર્ણ થતા બાલાજી હનુમાનજી મંદિર સેવા સમિતિ દ્વારા રજત જયંતિ મહોત્સવ ઉજવવાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સવારે ધ્વજારોહણ, પૂજન, આરતી, હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ બપોરે ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અશ્વિન શાસ્ત્રી અને પરમ પૂજ્ય દેવીશ્રી ચંદુમાએ ધર્મસભાનું સંબોધન કર્યું હતું અને વાતાવરણ ભક્તિમય બનાવી દીધું હતું. લોકોને ધર્મનું રસપાન કરાવ્યું હતું અને ત્યારબાદ સાંજે મહાઆરતી તેમજ રાત્રે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કચ્છ સૌરાષ્ટ્રના નામાંકિત કલાકારો દ્વારા ભજનોની રમઝટ બોલાવવામાં આવી હતી, જેમાં ગઢશીશા તેમજ આસપાસના ગામના લોકોએ ભજન અને રજત જયંતિ મહોત્સવમાં જોડાયા હતા. તેમજ બાલાજી હનુમાન સેવા સમિતિના ભાઈઓ અને મહિલા મંડળ દ્વારા દર શનિવારે હનુમાન ચાલીસાના પાઠ તેમજ દર પૂનમના ભજન સંતવાણીનું આયોજન કરવામાં આવતું હોય છે અને માનવ સેવા તેમજ જીવદયાના કાર્યો પણ કરવામાં આવતા હોય છે. તેમાં સમિતિના તમામ સભ્યોનો પૂરેપૂરો સહયોગ મળતો હોય છે તેવું બાલાજી હનુમાન સમિતિના પ્રમુખ ભગવાનગર ગોસ્વામી અને મહેશસિંહ જાડેજાએ જણાવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન મહેશસિંહ જાડેજાએ કર્યું હતું. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે દિલીપસિંહ જાડેજા, Kutch Care TV News, Gadhsisa.
બોલો બાલાજી હનુમાન મહારાજ કી જય. અમારા બાલાજી હનુમાન સમિતિ નિમિત્તે દર વર્ષની જેમ ઉજવણી વખતે આજે સવારમાં ધ્વજારોપણ હતી, પછી કાર્યક્રમમાં અન્નકૂટ હતું, પછી મહાઆરતી હતી સાંજના, બપોર પછી ધર્મસભા ને સાંજના મહાઆરતી ને હવે સાંજના ભજનનો પ્રોગ્રામ છે. આ રીતનો અમારો રૂટિનનો પ્રોગ્રામ દર વર્ષે થાય છે.
બાલાજી હનુમાનજી મહારાજ કી જય. હું જાડેજા મહેશભાઈ પ્રતાપસિંહ અહીંયા ગઢશીશા બાલાજી સેવા સમિતિમાં 25 વર્ષથી ખજાનચી તરીકે સેવા આપું છું. અમારી આ સમિતિ નાનકડા પાયે શરૂ થયેલી છે. 30/9/1999થી શરૂ કરેલી આ સમિતિ નાનકડા ડેરીથી માંડી અને પ્રવેશદ્વાર સુધીની યાત્રામાં 10 જેટલા મેડિકલ કેમ્પ, એક રામકથા અને અનેક સેવાકીય કાર્યો અમે ભગવાનની કૃપાથી, બાલાજીની દયાથી અમને પૂરા કરાવવામાં આવ્યા છે. આશા રાખીએ છીએ કે ગઢશીશાના શિવાજીનગરવાસીઓ, સમસ્ત ગઢશીશાવાસીઓ અને આજુબાજુના ભક્તજનોનું ખૂબ જ અમને યોગદાન મળ્યું છે. યોગદાનના પરિણામે અમે ખૂબ જ સારી રીતે આ સેવા કરી રહ્યા છીએ. અમે માત્ર માધ્યમ છીએ અને આપના માધ્યમથી હું એ ભક્તજનોને વિનંતી કરીશ કે આવા સુંદર કાર્યમાં સહયોગ કરો અને ગૌ સેવા, કૂતરા માટેની જે રોટલા, પક્ષીને ચણ, અને ગાયોના ચારા માટે જે પ્રવૃત્તિ થઈ રહી છે એમાં આપ યોગદાન કરી આપના ધનને પવિત્ર બનાવો એવી હું સમિતિ વતીથી સૌ ભક્તજનોને અહીંયાથી અપીલ કરું છું. બાલાજી હનુમાન કી જય. ખાસ કરીને આ 25મો જેને આપણા સાહિત્યિક ભાષામાં રજત જયંતિ મહોત્સવ કહેવામાં આવે છે. 25 વર્ષની યાત્રા સફળ ભગવાનની દયાથી ને બાલાજીની દયાથી પૂરી થઈ છે. 25 વર્ષમાં અમે આપને કહ્યું તેમ ઘણી અમે સેવાકીય પ્રવૃત્તિઓ હાથ ધરેલી છે અને સહયોગ સૌના સહયોગથી પાર પાડેલી છે.
જય બાલાજી. અમે જ્યારે ચાલુ કર્યા સ્ટાર્ટિંગમાં કાંઈ વગાડવાવાળો કોઈ નહોતો, કાંઈ સાજિંદ નહોતો. ચાર જણા ચાર ભજન કરીને હાલે હતા. પછી એક અહીંયા બાઈ બેઠા હતા, એનું નામ હું ભૂલી ગયો, હીરાભાઈને ઘરેથી હતા. એને કે આ બધું એમ સુનો ના હાલે કે લખો 25,000 મારા, આ 2500 મારા, એમ કરીને અમે ખેડો કર્યો અને માઇક લઈ આવ્યા. પૂનમ પૂનમ ભજન કરીએ છીએ. અને વધુ તો ધન્યવાદ બહેનો આપું છું કે શનિવાર શનિવાર કોઈ મડઈ તાલુકામાં આટલો કોઈ શનિવાર શનિવાર 100 બાયું કે 150 125 નહીં થતી હોય. ધન્યવાદ એને આપું છું, 100 વર્ષની ઉંમર કરે. અને એ હું મારી ઈચ્છા કરું કે હજી જીવું ત્યાં સુધી આવો જ હાલે ને આવા જ કાર્યક્રમ થાય. ભાઈ ઉપર સાથ સરકાર આપે છે, એમાં અનાણી આ છે ને કોઈને રાખતો નથી, સમજી ગયા? આમ કોઈ ફેલ નથી થતી અગરબત્તી, બાકી આમનો હાયો આ સાચો ખપે. બસ, જય બાલાજીજી.
જય બાલાજી. સૌપ્રથમ તો કચ્છ કેર ટીવી ન્યૂઝના રિપોર્ટર અમારા દિલીપભાઈ જોશી અને એમની સાથે દિલીપસિંહ જાડેજાનો ખૂબ ખૂબ મંડળ વતી આભાર માનું છું કે તેઓ હંમેશની અમારે આ મંડળની પ્રવૃત્તિઓને આપની સમક્ષ પહોંચાડે છે. અને વાત કરીએ મંડળની સ્થાપનાથી કરીને અત્યાર સુધીના સફરની, તો આજે રજત જયંતિ એટલે કે 25 વર્ષ પૂરા કરી આ મંડળ 26મા વર્ષમાં પ્રવેશ કર્યું છે. ત્યારે હું બાલાજી પાસે પ્રાર્થના કરું કે આવનારા સમયમાં તમામ જીવસૃષ્ટિ, તમામ માનવ જીવ ઉપર ક્યારે પણ કોઈ આપત્તિ કે દુઃખ દર્દ એવું ના આવે અને આમને આમ આપણે તેમજ ગઢશીશા સમસ્ત શિવાજીનગરના રહેવાસી તેમજ ગઢશીશા ગામના રહેવાસીઓ તરફથી ઘણી વખત ઘણું બધું યોગદાન મળેલ છે અને તમામ જ્ઞાતિનો પણ આ કાર્યક્રમમાં સહયોગ મળે છે. ત્યારે આ મંડળ અત્યારે વાત કરીએ ગઢશીશા પાંજરાપોળથી, તો ગઢશીશા પાંજરાપોળ આજુબાજુના વિસ્તારમાં જેમ કે શ્રીપીઠ આશાપુરા મંદિર, પોલડિયાથી કરી અને રાતા તળાવ સુધીના જીવદયાના જે પાંજરાપોળ ચાલે છે ત્યાં ઘાસચારાનું યોગદાન આપે છે. અને અત્યાર સુધી જે જે કાર્ય થયા છે એનામાં સાહેબ વાત કરી તો એનામાં મેડિકલ ક્ષેત્રે વાત કરીએ તો લાખોના ખર્ચે જે બહુ નાના માણસો માટે અશક્ય વસ્તુ છે કે અમુક નાના વર્ગ, નાના ઘરમાંથી, કુટુંબમાંથી આવે છે, જે ખર્ચ કરી શકતા નથી, એવા લોકોને પણ આ મંડળ વતી ઘણું બધું મેડિકલની પણ સહાય મળી છે. અને વધારે વાત ન કરતા છેલ્લે બાલાજી પાસે એટલી જ પ્રાર્થના કરીશ કે જેમ અત્યાર સુધીનો સૌનો સાથ સૌનો વિકાસ એ રીતે આ મંડળ ચાલી રહ્યું છે, તો આવનારા દિવસોમાં પણ આ જ રીતે, આ જ પરિસ્થિતિમાં અને આ જ લોકસેવા, જીવ સેવા અને માનવ સેવાના ઉદ્દેશથી આ મંડળ આગળ પણ પ્રગતિ કરતું રહે અને સૌ સાથે મળી અને આ લોકસેવા કાર્યમાં આપણે જોડાઈ એવી દાદા પાસે પ્રાર્થના.